એડે હેઠ ઉપર હાલે કામ. જ્યાં બધા મેં એક વાર તો લાગે ગયો ધોરણ દેખા ત્યાં થોડુંક ઊંચું પહેલી વારમાં, એ આગળ પૂરું કરીને બીજો પાછો લઈએ બીજો રાઉન્ડ. એટલો રહ્યો તો ત્યાં થોડું હાથ નતો પૂગતો, એટલે હવે આગળ પૂરું થઈ જાય પહેલી વાત થઈ. અને આ સોરી પાણી ચાલુ હોય હાલ બે ઈંગ લાગે કદાચ એક પાણી જોઈએ હમણાં ચાલુ કરવાને મોટર, આમાં લગભગ સહેલું પાણી જોઈએ. એક મહિનો ને વીસ દી થઈ ગયા, આઠ દીમાં પાકે જાય, એટલે એક પાણી પાકી જાય. દસ દી ઊભી રહી હતો ત્યાં ફાલે બે જાય ને પાકી જાય. આ બધી હારી ઉપલા ખેતર ઓલી ગમે એ થોડીક ઓછી વધે, એમાં નથી એટલો વળતી, આમાં વધારે વળતી. મારી પાણી ભરાય એટલે રોગ ઓછો પડે, એટલે વલ વધારે અને એક જ પાણી એવામાં આવી જાય. એટલે ફ્લેમ કેડ્યો કારીગર કલર એ ગણવામાં આવે. ચાલીસ લીટર આવે ગો, એવું ઘટીએ કદાચ હજી ચાલીસ લીટરમાં. અને આવે એ મૂકો મીડિયમ ભાવનો લીધો ચાર હજારનો વીસ લીટર આવે મીડિયમ ભાવમાં તો બે વીસ વીસ લીટર ડોલ આવીને આજે કદાચ ઘટીએ દસ લીટર. જો એ લેવાઈ ગયો પાંચસો બાકી એવું થાય. એક રાઉન્ડ પૂરો થયો આમ ફરી તો થોડુંક તો હજી બાકી એમાં પેલા રાઉન્ડ અંદર વંડાન તો ધ્યાન રાખજે વાવડાનો નમની તે હોય એને વાંધો ન આવે. ઉપર જો ત્યાં ખેડે ગયો હેઠ કાયમ સડતા કામ કરતા હોય ને વાંધો ન આવે.
નંબર આપો ને કે ફોન કરી દી.
ભાગ નો કે પૈસા થતા ચાલે હું
બાપ નો કે મૂંઝાણા. હા, જોવે મરે છે. દહડો નો ચડે પછી કે દહ થઈ જાય.
એક કે સાત આઠ દીધા, બીજો કે દસ બે દી તો ગમતા હતા કે રોજ જોતા હતા બેઠ. મગજ નો મગજ પૂગે તો કયો, મગજ નો પૂગે કેટલા કહેવાય.
બોલ્યા જ નહીં, પાછ બીજે દી નો આને કે નંબર આપી દયો ને ફોન કરી પાછો બીજે દી ફોન નો આવ્યો. પાછો પોતે પૂછ્યો કે કુકડિયાને પૂછ્યો કાં.
કામ આજ પૂરું થઈ ગયું કલર કામનું. આજ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો ઉપર ઉપરના રૂમમાં થઈ ગયું. અહીંથી નીચેથી લીધું તો જો આ ઢારિયામાંથી અહીંથી આ સાઈડેથી અહીંથી લીધું બધું. અહીંયા જરાક બહુ નહીં દેખાય, ખીરું પડે એટલે. પિલોરું અહીંથી, પછી એ બધો આગળનો ભાગ ફરતો હમણાં ઘૂમરો મારી લે. પછી આ ઢીંગલામાં કલર કર્યો ઉપર રવેશને ઉપર ને બધા ઉપલો રૂમ અને અગાહી ઉપર એ મારી દીધો. આ આ વોટરપ્રૂફ હતું એટલે પાણી કે ન પડે. અહીંથી લીધું છે આ બધું રસોડું ને આ કલર ડોલું પડી. પચાસ લીટર કલર જોયો, પચાસ લીટર કલર જોયો. કલર એ મોંઘો ચાર હજારનો એક વીસ લીટરની ડોલ આવતી હતી. દસ હજારનો કલર થયો ખાલી, અને મજૂરી અલગ થઈ. આ રસોડું પછી આ પાછળનું ઢારિયું માલ ભરવાનું એમાંય મારી દીધો. એકદમ આ વોટરપ્રૂફ કલર થોડોક મોંઘો આવ્યો પણ ભારીમાં લીધો તો પાછો જાય નહીં. આમાં ઝાંખો ન પડે ને, આમાં પાણી કે કાંઈ લીકેજ ન થાય અને હેવાળ કે કંઈ ન થાય.
જો આ બધું ઘણું બધું કામ વધારે હતું, કલર વધારે જોઈએ. પાછળના આ માલ ભરવાના માંડવી ભરી આમાં જે પડી આ મકાન. આમાં જરાક એને આંસો માર્યો આ છેલ્લે છેલ્લે, આમાં કે બહુ જરૂર નથી કે ઢારિયામાં તો એ. અને આ અહીંથી આ પાછળની દિવાલ પર હીરો પડે એટલે બહુ નહીં દેખાય, પણ એકદમ ફૂલ વ્હાઈટ છે ગા, ફૂલ વ્હાઈટ મારી દીધો. પછી આમાં સાઇનર નાખતા હતા ભેગું સફેદ કલરમાં, એટલે ચમકે ને એકદમ સફેદ થઈ જાય વ્હાઈટ. જો આ પાછળનો ભાગ બધો આવો થયો. આ દિવાલી લાંબી બહુ. આમાં ઓલી આગળ ઢારિયાની દિવાલ આવે છે અને આ આખી દિવાલને ઉપર રૂમ, એટલે મકાનની ઢારિયાને વધારે છે એટલે કલર એ વધારે આવ્યો આમાં. નકર તો એવું હતું કે ચાલીસ લીટરમાં થઈ જાય કદાચ, દવા વધારે આવ્યો અને કમ્પ્લીટ થઈ ગયું આજ કામ. આવું થયું. આમાં બધા હમણાં કલર કામને ઉનાળામાં કરતા હતા બધા મકાનોમાં, એટલે પછી આમાં કરી નાખ્યું. અને આ વાટિયાનો વાટ ચાલુ છે. સોરી સોરી મેં અત્યારે બાકી પીવડાવવાનું બાકી થઈ ગઈ સોરી પણ આખી. અને આ બધામાં એવું કાપી નાખી, પાંદડાના ઉપર કરતા હતા ડાયરું ખાલી થડ ઊભો એ પાડી નાખવું પડે. અહીં કાપો માર્યો ત્યાંથી ઉપર પાંદડાને જતા હતા એટલે મહી આવે એટલે કારું કારું બધું ઉપર થઈ જતું હતું, એટલે કાઢી નાખી આપણે. આવું કામ થયું. મને તો ઘણું લાગ્યું. હવે કામ પૂરું થઈ ગયું એટલે આપણે આમાં તો એ દસ વર્ષની ગેરંટી આપે કે દસ વર્ષ સુધી કલર ઉખડાઈને ને ઝાંખોય ન પડે. પણ હવે ગેરંટી તો હવે કેવી કોઈ આ વોટરપ્રૂફ કલરમાં ગેરંટી પણ હોય કંપનીની. હજી આ ઓપનર એ નથી વેચાણું, અત્યારે સિઝન નથી એટલે સિઝનમાં નકર દેવાઈ જાય, કોઈક લઈ જાય ને કોઈને જોતો હોય તો કહેજો. થોડીક આંબલી કાપી જાય, અહીં ઢગલો કર્યો ડાયરેક્ટ ઓપનરની પાસે.
તો નવા જેવું થઈ ગયું. કોઈ આવે ને જોવે તો થાય કે આ નવા મકાન બનાવ્યા કે કોઈ જાય હોય ને પહેલી વાર આવે તો એવું જ લાગે કે આ નવા બનાવ્યા લાગે મકાન. એવું બધું કલર કર્યો એટલે થઈ ગયું. પ્લાસ્ટરની તો સારા જ હતા, કલર નહોતો એટલે બારોબાર. અંદર તો સારું છે, અંદર તો આવું સફેદ જ છે, બારોબાર કલર નહોતો એટલે કરી નાખ્યો અને કામ આજ પૂરું કરી દીધું. પાકે જાણે ઉપર નહીં પાકે નહીં ખેતરમાં આવે છે એવા તો નહીં આવે, ગમે ત્યારે ઉપાડી ઉપાડી.
મોટો ઝાડવો થઈ ગયો ને
પાણી
પછી પાકે કે હા બી ખીરે પડીએ.
આવડી મોટી થઈ, બહુ મોટી થઈ. ખેતર હતું ને પાણી પાછું આવતું હતું. અને કાંઈક મૂકી દે પાછી વારે બી ખાઈ છે ને એવું.
કાતરા પરવા પરવા રહ્યા બાવ ને ખીરે ગા પાકે પાકે. ધોરિયું ગોઠું ટંગાય.